તો નવસારીમાં જોવા મળ્યો મતદાનનો ઉત્સાહ. નવસારી જિલ્લામાં ભાજપ પ્રમુખ દ્વારા મતદાન કરવામાં આવ્યું. પ્રમુખ ભુરાભાઈ શાહે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું. મતદારોની વહેલી સવારથી જ લાગી લાઈનો. તમામ બૂથ પર અત્યારે મતદાન ચાલી રહ્યું છે. ત્રીજા તબક્કાના મતદાનમાં નવસારીની વાત કરી, નવસારીમાં મતદારોની વહેલી સવારથી જ લાઈનો લાગી છે. જોકે ઈવીએમ મશીનમાં ક્યાંક ખોટ આવી હતી, તેને તાત્કાલિક બદલી દેવાની ફરજ પડી છે. ત્યારબાદ મતદાન યથાવત શરૂ થઈ ચૂક્યું છે. મતદાન નવસારીમાં ભાજપ પ્રમુખ દ્વારા મતદાન કરવામાં આવ્યું. નવસારીમાં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. સીઆર પાટીલ ભાજપના ઉમેદવાર છે. આ સાથે જ નિશિત દેસાઈ કોંગ્રેસના ઉમેદવાર છે. બંને વચ્ચે ખરાખરીનો જંગ જામશે. સીઆર પાટીલ છેલ્લા બે વખતથી ત્યાં પોતાનું જીત મેળવતા રહ્યા છે. આ વખતે પણ હવે જોવાનું રહ્યું કે નવસારીની જે પ્રજા છે તે કોને મત આપે છે. નવસારીમાં જોવા મળ્યો મતદાનનો ઉત્સાહ.
ગુજરાતમાં મતદાનનો દિવસ છે ત્યારે આજે નવસારી ખાતે મેં મારા પરિવાર સાથે મારા બૂથમાં જઈને મેં મારા પરિવાર સાથે મતદાન કર્યું છે અને લોકોને પણ અપીલ કરી છે. હું ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ છું. સમગ્ર નવસારી જિલ્લામાં આવતી 4 વિધાનસભાની સીટો પર ભારતીય જનતા પાર્ટી તરફથી ભારે મતદાન કરીને અમારા ઉમેદવાર અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સાંસદ સીઆર પાટીલ સાહેબને સૌથી વધારે મતોથી જીતાડીને ફરીવાર દિલ્હીના દરબારમાં, મોદી સાહેબના દરબારમાં અમારે મોકલવા માટે લોકો સ્વયંભૂ આજે સવારથી દરેક મતદાન મથકો પર લોકો આવીને મતદાન કરી રહ્યા છે અને લાઈનો લાગી રહ્યા છે. જે તમે એના આજુબાજુના દ્રશ્યો પણ તમને એમાં દેખાય છે. એટલે અમને જે અમારું પાર્ટીનું લક્ષ્ય છે કે અમારા પાટીલ સાહેબનું લક્ષ્ય પણ છે કે સમગ્ર ગુજરાતમાં 26 26 લોકસભા સીટો પર ભવ્ય.